શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય. કરું કોટી કોટી પ્રણામ વ્હાલા તારા ચરણોમાં, મારા અડસઠ તીરથ ધામ પ્રભુ તારા ચરણોમાં. કરું કોટી કોટી પ્રણામ વ્હાલા તારા ચરણોમાં. સોનલ વર્ણો સૂરજ ઉગ્યો, ઘેર પધાર્યા નાથ રે, મારે ઘેર પધાર્યા નાથ રે. પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા, પ્રગટ્યું પુણ્ય પ્રભા વ્હાલા તારા ચરણોમાં. કરું કોટી કોટી પ્રણામ વ્હાલા તારા ચરણોમાં, મારા અડસઠ તીરથ ધામ પ્રભુ તારા ચરણોમાં. કેસર ચંદન ફૂલ સુગંધિત સંગ મોતી ના થાળ રે, વાલા સંગ મોતી ના થાળ રે. આજ વધાવો શ્રી દેવકી નંદન, થાય સફળ અવતાર વ્હાલા તારા ચરણોમાં. કરું કોટી કોટી પ્રણામ વ્હાલા તારા ચરણોમાં. કૃપા કરીને નાથ નિહાળો, એક જ છે મુજ આશરે, વાલા એક જ છે મુજ આશરે. ભક્તો કર જોડીને ઊભા, જન્મ જન્મનો દાસ વાલા તારા ચરણોમાં. કરું કોટી કોટી પ્રણામ વાલા તારા ચરણોમાં, મારા અડસઠ તીરથ ધામ પ્રભુ તારા ચરણોમાં, મારા અડસઠ તીરથ ધામ પ્રભુ તારા ચરણોમાં. શ્રી ગોવર્ધન નાથ કી જય, ગિરિરાજ ધરણ કી જય.